જય ધરતી માતા.
બોલીને ચડે. આપણે અહીંયા કોઈ ન જાણે. અમારા ગામડામાં તો કેવું હોય.
બોલાય ને તમારે અહીંયા ગામડું છે અહીંયા આપણે.
આ તો ગામડું છે, અમારા ખાણમાં કાંઈ જાણે કે તાણે રીતે રહેવાનું.
બધી ઘેરી જેવી વસ્તી થઈ.
હા, અને કાંઈ કોઈના હેંડા નહીં કે મર્યાદા નહીં, કે મર્યાદા શું છે એ તો એને કાંઈ.
જો વરસાદની તૈયારી થઈ ગઈ છે આપણે હવે, અને મકાઈ વવાઈ ગઈ છે અડધી ને અડધી બાકી છે. હવે ફૂલ અંધારું થઈ ગયું અને બાયું પડામાં કામ કરે છે. ગાય જો હવે આજે 23/6/2024 રોજ આજથી ચાલુ થઈ છે વરસાદ. આપણે ઇન્ડિયામાં તલનું કામ ચાલુ છે. હે હવે સાચા એમ. હવે મેં તો 2 દી પહેલા કરી દીધી.
તમે કીધું એ હાચું હો.
તો પછી
હાવ હાચા. ખોટું નથી.
હાસા માણા હોય એનું સાંભળે ને એ.
હા, ભગવાન.
આ ભર લેવા છે, વવલાઈ નહીં તો કાંઈ નહીં.
પેલા ઓલા હાથ તો કરી નાખો.
આ સારી નાખી, કાંઈ નક્કી ન કહેવાય.
હા, સારી નાખો,
હવે ના પૂગું પૂગું થઈ ગયું છે.
સારી નાખો. હા, એ ત્યારે
પવન પડ્યો છે, તમારે ભરવા હોય તો ભરી લ્યો.
સારી નાખો. પેલા ચારી લ્યો, પછી કઈ હમણાં બાચકા જ ભરી લઈ.
અને આ પુગાવા ભારે થાય, જેટલું પૂગે એટલું પુગારો.
ના ના, એ ચારી નાખો તમે એમ, તમ તારે એમ કાંઈ વાંધો નહીં આવે.
એટલે પકેડ્યું છે. લે હાથ કરે ને એટલે નીકળી જાય છે. લે, પગ છે ને એ જવા દ્યો, મોટું હતું. વેરું કરો.
વરસાદ ચાલુ થઈ ગયો છે, બાચકા ઉપાડ્યા છે તલના બે. જોઈ લ્યો. માંડ ભેરું કર્યું, વાવાઝોડું આવી ગયું. હવે છે ન્યા કઈ? હે, છે ન્યા કઈ?
કઈ ખબર નથી.
હાલો લઈ આવો, પણ ગારામાં હલા નહીં. થઈ ગયો હો ચાલુ વરસાદ, વાવાઝોડા સાથે ઉડી જવાય. પવન એટલો છે, ઉડી જવાય છે. ખેતરમાં ટાઈણો પડ્યો લઈ આવું, આ ધૂળ ઉડે. મકાઈ વવાઈ ગઈ છે, તલ થઈ ગયા છે. ભગવાને આપણી લાજ રાખી દીધી. તલ બાચકામાં ભરાઈ ગયા ને ચાલુ થયો વરસાદ. આ કુદરતની દયા કહેવાય. એટલું હતું એટલું થઈ ગયું. ભાઈ કરી આ ભીણું લઈ જાય, તાલપત્રી લઈ લે. આપણા મકાઈની વાવણી થઈ ગઈ છે.
આપણે સવારે વાવણી કરી હતી, મકાઈ વાવી હતી, આમાં બાકી છે. વરસાદ ચાલુ થઈ ગયો. આમ તો નહીં પલરે, આમ તો પલરે.
હા.
હે, તો મેં આ પહેલા વરસાદમાં નાહી લઈ ને સારું. જો આ તલ આપણે અહીંયા રાખી દીધા છે, ઓયડીમાં આવી ગયા.
ત્યાં કઈ કોથળી?
કોથરે આવી જાય ઓલા ચૂલા પાસે.
મોબાઈલ મારા નાખતો.